જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કુંભ મેળો બે હજાર પચીસમાં કુલ કેટલા અખાડા છે, જાણો તેમનું મહત્ત્વ. કુંભ મેળો બે હજાર પચીસમાં ચૌદ અખાડા છે અને અત્યારે કુંભ મેળો ચાલી રહ્યો છે પ્રયાગરાજમાં, મહાકુંભ મેળો. કુંભ મેળો વિશ્વના સૌથી મોટા ધાર્મિક કાર્યક્રમોમાંનો એક છે. આ મેળામાં લાખો કરોડો લોકો ભાગ લે છે. કુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે. દર વર્ષે કુંભના ઉત્સવનું આયોજન ચાર પવિત્ર નદીઓમાંની એક નદીના કિનારે જ થાય છે, જેમાં હરિદ્વારમાં ગંગા, ઉજ્જૈનીમાં શિપ્રા, નાસિકની ગોદાવરી અને અલ્હાબાદમાં જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી મળે છે. અખાડા શું છે? તો કે કુંભમાં અખાડાનું વિશેષ મહત્ત્વ છે. અખાડા એ સાધુઓનું એક જૂથ છે, જેઓ શસ્ત્રોની કળામાં પણ પારંગત છે. પેશવાઈ શું છે? તો કે જ્યારે લોકો કુંભ દરમિયાન ધામધૂમથી અખાડામાં જાય છે ત્યારે તેને પેશવાઈ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે શંકરાચાર્યએ આઠમી સદીમાં તેર અખાડા બનાવ્યા હતા. ત્યારથી એ જ અખાડા યથાવત રહ્યા. પછી એક વધુ અખાડાનો ઉમેરો થયો, જેના કારણે આ વખતે કુંભમાં ચૌદ અખાડા જોવા મળે છે. તો ચાલો જાણીએ આ ચૌદ અખાડાઓ વિશે. પહેલો અખાડો છે અટલ અખાડા. તેમના પ્રમુખ દેવતા ભગવાન ગણેશ છે. આ અખાડામાં માત્ર બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્ય જ દીક્ષા લઈ શકે છે અને આ અખાડામાં બીજું કોઈ આવી શકતું નથી. તે સૌથી પ્રાચીન અખાડામાંનું એક માનવામાં આવે છે. બીજો અખાડો છે આવાહન અખાડા. તેમના પ્રમુખ દેવો શ્રી દત્તાત્રેય અને શ્રી ગજાનન બંને છે. આ અખાડાનું કેન્દ્ર સ્થાન કાશી છે. ત્રીજું છે નિરંજની અખાડા. આ અખાડો સૌથી વધુ શિક્ષિત અખાડો છે. આ અખાડામાં લગભગ પચાસ મહામંડલેશ્વરો છે. તેમના પ્રિય દેવતા ભગવાન શંકરના પુત્ર કાર્તિકેય છે. આ અખાડાની સ્થાપના ઈસવીસન આઠસો ને છવ્વીસમાં થઈ હતી. ચોથું છે પંચાગ્નિ અખાડા. આ અખાડામાં ફક્ત બ્રહ્મચારી બ્રાહ્મણો જ દીક્ષા લઈ શકે છે. તેમના પ્રિય દેવતા ગાયત્રી છે અને તેમના મુખ્ય કેન્દ્ર કાશી છે. પાંચમું છે મહાનિર્વાણ અખાડા. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવાની જવાબદારી આ અખાડાની છે. તેમના પ્રિય દેવતા કપિલ મહામુનિ છે. તેની સ્થાપના ઈસવીસન છસો ને એકોતેરમાં થઈ હતી. છઠ્ઠું છે આનંદ અખાડા. આ અખાડાની સ્થાપના ઈસવીસન આઠસો ને પંચાવનમાં થઈ હતી. આ અખાડાના આચાર્યનું પદ સૌથી મહત્ત્વનું છે. તેનું કેન્દ્ર વારાણસી છે. સાતમું છે નિર્મોહી અખાડા. વૈષ્ણવ સંપ્રદાયના ત્રણ અખાડામાંથી આ અખાડાઓની સંખ્યા સૌથી વધુ છે. આ અખાડાની સ્થાપના રામાનંદાચાર્ય દ્વારા સત્તરસો વીસમાં કરવામાં આવી હતી. આ અખાડાના મંદિરે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાત, બિહાર અને રાજસ્થાન વગેરે સ્થળોએ આવેલા છે.
આઠમું છે બડા ઉદાસીન પંચાયતી અખાડા. આ અખાડાની શરૂઆત ઓગણીસો દસમાં કરવામાં આવી હતી. આ અખાડાના સ્થાપક શ્રી ચંદ્ર આચાર્ય ઉદાસીન છે. આ અખાડાનો હેતુ સેવા કરવાનો છે. નવમું છે નવો ઉદાસીન અખાડા. આ અખાડાની શરૂઆત સત્તરસો દસમાં કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે આ અખાડાને બડા ઉદાસીન અખાડાના સાધુઓએ બનાવ્યો હતો. દસમું છે નિર્મલ અખાડા. આ અખાડાની સ્થાપના શ્રી દુર્ગાસિંહ મહારાજ દ્વારા કરવામાં આવી હતી, જેમના પ્રમુખ દેવતા પુસ્તક શ્રી ગુરુ ગ્રંથ સાહેબ છે. એવું કહેવાય છે કે આ અખાડાના લોકોને અન્ય અખાડાઓની જેમ ધૂમ્રપાન કરવાની મંજૂરી નથી. અગિયારમું છે વૈષ્ણવ અખાડા. આ અખાડાની સ્થાપના મધ્ય મુરારી દ્વારા કરવામાં આવી હતી. બારમું છે નાગપંથી ગોરખનાથ અખાડા. આ અખાડાની સ્થાપના ઈસવીસન આઠસો છ્યાસીમાં થઈ હતી, જેની સ્થાપના શિવનાથજીએ કરી હતી. તેરમું છે જૂના અખાડા. આ અખાડાના પ્રમુખ દેવતા રુદ્રાવતાર દત્તાત્રેય છે. હરિદ્વારમાં આ અખાડાનો આશ્રમ છે. આ અખાડાના પ્રમુખ દેવતા સ્વામી અવધેશાનંદ ગિરી મહારાજ છે. કિન્નર અખાડા. અત્યાર સુધી તેર અખાડા કુંભમાં ભાગ લેતા હતા, પરંતુ હવે કિન્નર અખાડાનો પણ કુંભમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ અખાડાના મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.